આજે દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, તો Vadodara માં પણ દિવાળીપુરા સ્થિત કોર્ટ સંકુલમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. દિવાળીપુરા સ્થિત કોર્ટ સંકુલમાં આદરણીય ડિસ્ટ્રિક્ટ જજ દેસાઈ સાહેબ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો અને આ સમયે તમામ જે વકીલો છે, કાયદાના રક્ષકો છે, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવી અદાલતમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે. તમામ જજીસ મિત્રો, જ્યુડિશિયલ આખો સ્ટાફ, કર્મચારીગણ અને મારા વકીલ મિત્રો, આ વખતની છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી અમે એ રીતે કરી છે કે જ્યારે દેશની આઝાદી વખતે જે લોકોએ બલિદાનો આપ્યા હતા એ સમયગાળાને જો જોઈએ તો કેસરી રંગ ખરેખર બહુ ઉચિત છે. એ રીતે અમે આજે એના પ્રતીક રૂપે તમામ વકીલોએ કેસરી ફેંટો ધારણ કર્યો છે, એટલે ધ્વજવંદન કર્યું છે. આજના દિવસે હું મારા તમામ વકીલ મિત્રો, મારા સમાજના તમામ લોકોને તેમજ આખા દેશના જે જનતા છે એને હું એક જ વાત કહીશ કે આપણે તમામ લોકોએ એક સાથે ભેગા થઈ અંદરો અંદર મનભેદ ના રહે એ રીતે શાંતિપૂર્વક આખા દેશની સલામતી રહે એ માટે એક સંપ થઈ સ્વચ્છતાને વળગી રહી અને આપણે આગળ વધવાનું છે, અને તો દેશનો વિકાસ અને દેશનો વિકાસ એ આપણા સૌનો વિકાસ છે.
આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી આજે Vadodara ન્યાય મંદિર કોર્ટમાં દિવાળીપુરા ખાતે થઈ રહી છે, ત્યારે આદરણીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી દેસાઈ સાહેબના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં તમામ જ્યુડિશિયરીના સભ્યો તેમજ Vadodara વકીલ મંડળના પ્રમુખશ્રી, બાર કાઉન્સિલના મેમ્બર્સ અને તમામ વકીલ મિત્રો આજે ખૂબ જ ઉત્સાહ ઉમંગભેર આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત દેશ આઝાદ થયા પછી અત્યારે અમૃતકાળની અંદરથી આપણો દેશ પસાર થઈ રહ્યો છે, ત્યારે દેશની પ્રગતિ થાય અને ન્યાયતંત્ર પણ એમાં સહભાગી થાય, ન્યાયતંત્ર પણ એમાં તાલથી તાલ મિલાઈ અને પોતાની સેવા કામગીરી બજાવે એ જ તમામ દેશવાસીઓને પ્રાર્થના સાથે શુભેચ્છા આપું છું. તમામને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ.
નમસ્કાર. આજના આ રિપબ્લિક ડેની સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે આ દિવસને આજરોજ ખૂબ જ યાદગાર બનાવેલ છે. આ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આપણે ભારત દેશ માટે જે જરૂરી છે એ તમામ કામો આપણે બધા સાથે મળીને કરીએ. ભારતના બંધારણને આપણે ખૂબ માન આપીએ અને બંધારણ મુજબ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એવી વ્યવસ્થા રાખીએ. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.